આપણને.
હા હા, મારા કલેજા, હાલો ચા પાણી પીવા ગોંજરે.
હા. હા, ગોંદરે છે, જુઓ તમે, આ ભોળાનાથનું મંદિર છે, સુખનાથ મહાદેવ મંદિર, અને અહીંયા હોટલ છે.
ના વિડિયા છે અને અમારા કોમેડી કિંગ એવા રમેશભાઈ સભાડિયા વાળા, હા મારા હા અમારા મનસુખભાઈના મામા અને મારા કલેજા જીગરજાન દોસ્ત છે.
અરે હા, મારો મિત્ર, મારા મામા. હા, એ પણ બહુ મહેનત કરે છે.
એવા છે.
એમાં શું થયું છે, આપણે જે બનાવ્યા છે, હું એ તમે હારો તરવું હતો, એનું કારણ છે જે મોટા મોટા આગળ નીકળી ગયા છે એને આગળ કોણ લાવ્યું?
હા, પબ્લિક આપણે તે આપણે
આપણે. અને અત્યારે આપણો આપણો વિડીયો જોવામાં સબસ્ક્રાઈબ કરવાનો એની પાસે ટાઈમ નથી. તો મને એમ થયું કે આપણે નાના નાના જે છે એને આપણે સપોર્ટ કરીને આગળ લાવી. સાચી વાત?
એ મને તો ઓછું બધું ફાવે છે આમ થંબનેલ ને એવું. તમારું આપણે અમારે મનસુખભાઈને પોસ્ટર બોસ્ટર બધું બનાવતા ફાવે છે, એટલે એ કોઈ પણ મિત્રને હશે તો મફતમાં વગર પૈસા વગર એની આગળ જ્યારે સમય હશે ત્યારે બસ કરી આપશે.
હા, મને બધું ફાવે, કારણ કે હા કોમેન્ટ કરજો. હા હા, સમયમાં હું સમયનું કહી દઉં એને કે ફોન તમારે કરવાનો, મારો નંબર તમને કોમેન્ટમાં કહો તો કોમેન્ટમાં મળી જાય. ફોન રવિવારે ત્રણ વાગ્યાથી ચાર પાંચ વાગ્યા સુધી બે કલાક. જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો ફરીવાર તમારું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને અત્યારે આપણે બપોરે વિડીયો શરૂ કર્યો છે અને વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી નાખજો, બીજાને શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે જવાનું છે, આજે જવું છે ગારિયાધાર, મારે એક ભાઈબંધને મુલાકાત લેવા. તમે બધા ઓળખતા જ હશો એને, પણ ગારિયાધાર જઈને તમને બતાવું. અને એમની યુટ્યુબ ચેનલ છે, અને ગારિયાધારમાં જો કોઈ પણને યુટ્યુબ ચેનલ હોય તો મારા વિડીયોમાં કોમેન્ટ કરજો, આપણે એની મુલાકાત લઈશું અને વિડીયો બનાવીશું અને આપણે વ્લોગમાં મૂકીશું. એટલે બીજાને શેર કરજો અને કોમેન્ટ કરજો. અને જો અત્યારે વાડીમાં ફર્સ્ટ ક્લાસ ઘઉં સિણાન બધું ફર્સ્ટ ક્લાસ છે અને આંટો મારું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. મળીએ આપણે ગારિયાધાર જઈને. તો આપણે ગારિયાધાર જવો, દરબાર મળી ગયા છે આપણને.
હા હા, મારા કલેજા, હાલો ચા પાણી પીવા ગોંજરે.
હા, ગોંદરે છે, જુઓ તમે, આ ભોળાનાથનું મંદિર છે, સુખનાથ મહાદેવ મંદિર, અને અહીંયા હોટલ છે અને ત્યાં અમે ચા પીએ છીએ.
એમ અમારી ચેનલને ફોલો સબસ્ક્રાઈબર કરી નાખજો. mansukh r Solanki vlogs મારા વાલા ચેનલને સપોર્ટ આપી દેજો, સબસ્ક્રાઈબર કરી નાખજો, વિડીયો શેર કરજો, લાઈક કરજો.
અને આગળ ઓલા જ્યાં મંદિર છે કે નહીં ભોળાનાથનું, અહીંયા અંદર ના બેસવા જવું હોય, મેં વાત કરીશું. તો મળીએ પછી, વિડીયો બન્યા રહેજો.
તો અમે દરબાર બે આવી ગયા છે એક મંદિરે.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
આ છે કેનું મંદિર છે?
એ મંદિર છે અમારે, આ બાપા સીતારામનું મંદિર છે અમારે.
બાપા સીતારામનું છે. હા હા, જવો અહીંયા અંદર મંદિર છે.
બાકી બહુ લોકેશનમાં
હવે અંદર જાઉં અને આ દરબારની ગાડી છે, નવી લીધી.
નવી લીધીને મીડિયા જોતા રહીજે.
તો હવે જઈએ આપણે અંદર અને વેડિયા બેડિયા કાંઈક બનાવીએ ને મોજ મોજ કરીએ. બીજું હું, આ વડલો બડલો ને એક દાદા બેઠા છે ને.
હા, બાકી વડલા તારી વરાળ કે પાંદે પાંદે પરોળી એમ.
હા, પેલા આપણે જઈએ પગે પગે લાગીએ, પછી કાંઈક બેઠા બેઠા બાકડે બેઠા બેઠા કાંઈક વાતચીત કરીએ.
હા, બાપાની બંડી બહુ મોટી બગદાણાની કે રામ રોટી રામ.
હા હા, લગભગ બજરંગદાસ બાપાનું જ છે ભાઈ, બજરંગદાસ બાપાનું જ છે
હે, અરે બાપાની બંડી બહુ મોટી બગદાણાની રામ રોટી.
મંદિર છે. જૂનવાડી, જૂનવાડી મંદિર. જય શ્રી બજરંગદાસ બાપા લખેલું તો છે. એમ તો એકવાર અમે આવ્યા હતા અહીંયા.
એ ગુરુ રામ બાપા રામ બાપા રામ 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 હરે હરે, એ હરે રામા હરે.
બંધ લાગે હું દરબાર, બંધ લાગે કો.
હે, તો આપણે અંદર તો બાપા બેઠા જ છે. સીતારામ સીતારામ બોલો મારા વાલા બાપા સીતારામ બોલો.
વાહ ભાઈ વાહ,
જય જગન્નાથ મંદિર ધારી. બાપા સીતારામ બોલો, બાપા સીતારામ.
હા બજરંગદાસ બાપાનું જ છે. બાપા પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપા. દરવાજો બંધ છે અંદર.
પાછું મંદિર આમ જોવો, બધું આપણે રામાયણના ચિત્રો છે હો.
હા
હા, રામાયણ વાલ્મીકી રામાયણના જુઓ.
એમ હા, બધો દ્રશ્યો બધા એવા હો ભાઈ.
હા હા, બાકી તમે જોઈ શકો છો હનુમાનજી પર્વત લઈને આવે છે ને મોરથી લક્ષ્મણજી થશે એ પણ છે.
હા હા હા, વાલ્મીકી આવડો આ છે તો પુલ.
પછી સેતુ પુલ છે. હા, બતાવો દર્શકોને બતાવો
હા એટલે હા હા, સેતુ પુલ જો સણેલો છે.
સેતુ પુલ. જો વાંદરા એ બાંધ્યો ને, કેમ કે માનવ તો કોઈ કામમાં જ ન આવ્યો, ભગવાનને પણ વાંદરા કામમાં આવ્યા ને.
હા હા હા, વાહ ભાઈ.
એટલે માનવ છે ને, માનવ નરે છે માનવીને કે મોટા થયા પછી મારા વાલા.
હા
એટલે માનવ તો બને ત્યાં સુધી કામમાં નથી જ આવતા.
હા
જો ભગવાન રામને પણ ન આવ્યા હોય, એને પણ વાંદરા કામમાં આવ્યા.
હા
હા, એટલે તમે જોઈ શકો છો મનસુખભાઈ, આપણે ઓલું દેખાડો લવ કૃષ્ણ, જો ઘોડાને અશ્વને.
હા, ફરતે ફરતે આવડા એમને
હા, ઝૂમ કરો.
પાસે જ વયા જાય.
હા,
હા, લવકુશ છે.
હા, લવકુશ એ આપણે જે અશ્વ જ્યારે મહાયજ્ઞ કરીને રામચંદ્ર ભગવાને પૃથ્વીમાં હાક્યો અને મેકલો આવ્યો હતો ને, પછી એ કે કોણ કોણ પકડશે અશ્વને?
હા હા
પણ એ તો આમાં ઓલું કે એમ કે છે ને એ રામના છોકરા હતા લવને કુશ. પછી લવકુશે એ ઘોડાને અશ્વને પકડીને બંદી બનાવ્યો. આપણે વાલ્મીકીના જ આશ્રમમાં હશે, ત્યાં જ હતા ને.
હમ હમ આ બધું ફરતા ફરતા જુઓ રામ ને હનુમાન દાદા.
હા, વાલ્મીકીના. હા, હનુમાન, રામનું ને હનુમાનનું મિલન ફોટો
હમ હનુમાન મિલન, હા સાચી વાત છે, મિલન લખેલું છે.
મિલન.
હા, મિલન એટલે એનો મેળાપ છો.
હા, મિલન એટલે એને જ મિત્રતા કહેવાય. રામને ઋણી રાખ્યા જગતમાં, એક જ જન્મો અંજનીનો જાયો.
જો આ રીતનું છે બધું.
કે મારા રામને ઋણી રાખ્યા, એક જ જન્મો અંજનીનો જાયો. હે કે જેને ધૂળમાં ધામા નાખ્યા હનુમાનજી, એક જ જન્મમાં મારા વાલા.
હા,
કે રામને ઓ શબરીબાઈની ભક્તિ, ભક્તિ શબરીની ઝૂંપડી ભગવાન શ્રી રામ.
શબરીબાઈ, શબરીબાઈ.
શબરીબાઈની ઝૂંપડીએ રામ પધાર્યા.
હા, કક ભેલ કક બોર બોર ખાધા હતા ને હેઠા,
ભીલ ભીલ હતા શબરીબાઈ. હા, ભીલ, હા, ભીલડીના હોય હેઠા બોલ ખાધા મારા રામકૃષ્ણ પરમાત્માએ મારા વાલા. પણ ભક્તિ હોવી જોઈએ, પ્રેમ હોવો જોઈએ બસ ભગવાનની હારે.
તો જ થાય ને.
એટલે આવો નાતો રાખો, ભક્તિમય જીવન રાખો મારા વાલા. બાકી આવજો, અમારે બાપા સીતારામનું મંદિર ખૂબસૂરત આવેલું છે, ક્યારેક સમય મળે તો દર્શન કરવા માટે.
હા,
બાકી અમારો વિડીયો જોતા રહેજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. હવે મનસુખભાઈ તમારે કંઈક કહેવું હોય તો મિત્રને કહી દો મારા વાલા.
કાંઈ નહીં, એક દાદા આમ બેઠા છે.
બાકી હવે મારી ચેનલનું કહી દો.
હવે કઈ કે આગળ હું દાદા અહીંયા એમને તમે એક વાર નતા આવ્યા જો ને, ઓલી ઘોડે ભૂલાઈ ગઈ ને અમારી.
કેમ મજામાં ને, આનંદમાં ને?
તો આ છે મંદિર હતું, તમે જોયું હશે, દર્શન કર્યા હશે. અને હવે ઓલી બાકડા છે ને બેસ્યું અને દરબાર રામ અનંતસિંહ દેપલાના છે, તમને ખબર જ છે. તો આપણે આગળ એની ચેનલ છે અને આપણે તો જય માતાજી મિત્રો, આપણે ગારિયાધારમાં એક મંદિર છે ને આવ્યા છીએ ને દરબારને આપણે ચા પીધી, તમે જોયું. અને દરબારની પણ એક ચેનલ છે અને પોતે કેટલા મહિનાથી મહેનત કરો છો?
અરે બે વર્ષથી મારા કલેજા ચાલુ જ છે આપણી ચેનલ, યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટા બધે વ્યૂ આવે.
હા, યુટ્યુબમાં પણ તો આમ વ્યૂની તકલીફ રહે છે ને.
આપણે વ્યૂ ક્યારેક પંદરસો આવે, બે હજાર આવે, પચીસો આવે.
હા,
ક્યારેક આ અમુક વિડીયામાં બધા પબ્લિકનો સાથ સપોર્ટ મળે તો તો વધુ દસ પંદર હજારમાં પહોંચી જાય છે વિડીયા.
સાત
પણ અમારી ચેનલને થોડોક સપોર્ટ કરજો મારા વાલા. મારી ચેનલમાં નામ છે, લખી નાખજો ઇંગ્લિશમાં રામ મનહરસિંહ સરવૈયા.
અને
બસ યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટામાં રામ મનહરસિંહ સરવૈયા લખી નાખો એટલે ખુલી જાય છે.
અને બીજું કે આપણે મારી ચેનલ તો મોનોટાઈઝ થઈ ગઈ છે, ડોલરે બનવા મળ્યા છે. તો મેં એને એમ થયું કે આપણે જે નાના નાના ગારિયાધારમાં હોય, કોઈ આજુબાજુ ગામના હોય, તો તમારે પણ તમારી ચેનલનું નામ આ વ્લોગમાં હું દરરોજ ઉતારું જ છું, તો આપણે પણ તમારી ચેનલનું પણ મૂકશું, તમારી મુલાકાત પણ લઈશું. ગમે એ નાના યુટ્યુબર હોય,
હા, બધાને આપણે સપોર્ટ જ કરવાનો છે મારા વાલા.
સપોર્ટ જ કરવાનો છે. એ હાટું આપણે
માનવ સેવાને એ જ પ્રભુ સેવા છે.
એમાં શું થયું છે, આપણે જે બનાવ્યા છે, હું એ તમે હારો તરફ હતો, એનું કારણ છે જે મોટા મોટા આગળ નીકળી ગયા છે એને આગળ કોણ લાવ્યું?
હા, પબ્લિક આપણે તે આપણે છે
આપણે. અને અત્યારે આપણો આપણો વિડીયો જોવામાં સબસ્ક્રાઈબ કરવાનો એની પાસે ટાઈમ નથી.
નથી.
તો મને એમ થયું કે આપણે નાના નાના જે છે એને આપણે સપોર્ટ કરીને આગળ લાવી. સાચી વાત કે નહીં?
હા, એ બરોબર છે.
એટલે તમે મિત્રો આ વિડીયોને શેર કરજો અને ગારિયાધાર આજુબાજુ તમે તારે કોઈ હોય તો કોમેન્ટ કરો, તો આપણે એનો વિડીયો પણ બનાવશું.
હા,
અને ન બનાવે તો તમે પણ બનાવો ચેનલ અને વ્લોગ ઉતારો.
અને મારા વાલા હું તો એમ કહું છું કે બધાને સાથ સપોર્ટ આપજો મારા વાલા, અને એકબીજાને સપોર્ટ કરજો.
હા, સપોર્ટ કરવાનો એકબીજાને.
અઢારે વરણને મારા વાલા.
હા
બસ બધું એક પિયાલે વરણ અઢાર છે, અમારે કબીર સાહેબે કીધું એમ.
હા,
એટલે સપોર્ટ કરો મારા વાલા. દુનિયામાં બાકી ક્યાંય નથી. નામ રહનતા ઠકણા, નાણા રહન નહીં, કીર્તિ ભર્યા કોટડા પાડ્યા પણ જ નહીં મારા વાલા. આ જગતમાં બસ
એટલે આ જે ઇન્ટરવ્યુ સમજો તોય ભલે અને વ્લોગ સમજો તોય ભલે, આવા નવા વિડીયો દરરોજ આવ્યા કરશે.
બસ.
એટલે નવા હોય તો ચેનલને ફોલો કરજો. અને મનહરસિંહ સરવૈયાની તે ગામ એનું દેપલા છે અને ગારિયાધારમાં રહે છે, અને વિડીયા તમે એને જોતા જશો. અને આ ચેનલમાં હું તમારે થંબનેલમાં એનું ચેનલનું નામ મૂકી દઈશ, એટલે કોઈ પણ તમારે તો થંબનેલમાં તમારું નામ આવી જાય, ચેનલનું નામ. અને સપોર્ટ કરજો બધા, લાઈક કરજો, શેર કરજો,
અમારા કોમેડી, મનોરંજન, જનરલ નોલેજ, ભજન, સત્સંગના હર પ્રકારના વિડીયા, આ નાના બાળકો હોય કે બેનું દીકરીઓ હોય કે વડીલો હોય, વૃદ્ધો હોય, માતા બહેનો, બધાને ઉપયોગ આવે એવા અમારા બે મિત્રના વિડીયા છે.
આવતા રહેશે.
અને અમારા કોમેડી કિંગ એવા રમેશભાઈ સભાડિયાવાળા, હા મારા હા અમારા મનસુખભાઈના મામા અને મારા કલેજા જીગરજાન દોસ્ત છે.
એટલે હા, મારો મિત્ર, મારા મામા, હા, એ પણ બહુ મહેનત કરે છે, પણ ઇન્સ્ટાગ્રામમાં બળ કરે છે. રમેશ કે કોમેડી ઇન્સ્ટાગ્રામમાં જોજો તમે, એનો મિલિયનોમાં વિડીયો હોય છે.
હા,
એટલે એને એમ ન થાય ને કે અમારું નામ ન લીધું આ બે.
અને એ ઘોડીના વિડીયા બનાવે છે અમારે રમેશભાઈ સભાડિયાવાળા છે.
હા
એક ગામથી બીજા ગામ ઘોડી તમે આપો, કોમેન્ટ કરીને એને ફરમાઈશ આપો તો એ બધા મિત્રની બનાવે છે એવું છે.
હા, અને આપણે માણસ એવી માણસને કામ ન આવી, અને એમાં એનું કારણ શું છે કે આ મનહરસિંહને પહેલાં હું ગારિયાધારમાં એના વિડીયો હું જોતો ને પછી મેં એનો કોન્ટેક્ટ કર્યો. હું રમેશભાઈને નહોતો ઓળખતો, દરબારને નહોતો ઓળખતો. પછી આપણે રમેશભાઈ બે ત્રણ વાર મારી વાડી આવી ગયા અને દરબારને આપણે એટલે જ મેં નક્કી કર્યું આજનો વ્લોગ દરબાર હારે ઉતારવાનો છે અને એની ચેનલના પહેલાં મુહૂર્ત જ છે આ.
કે તમે બધા સપોર્ટ કરજો.
હા, અમે આ વિડીયાના માધ્યમથી અમારે મિત્રતા બંધાણી અને અમારે રમેશભાઈની જોડે પણ વિડીયાના માધ્યમથી મિત્રતા બંધાવીને, આ તો ભાઈ રેણ દેણના સંબંધ છે મારા વાલા.
રાહ મનહરસિંહ સરવૈયા. હા, સંબંધ છે. હા,
મિત્રતા બંધાવીને એ રેણ દેણના સંબંધ હોય,
સંબંધ બાંધતા પાંચ વર્ષ વૈયા જાય, દસ વર્ષ વર્ષો વૈયા જાય, તોડવામાં ઘડીકમાં તૂટી જાય.
તોડવામાં તૂટી જાય.
પણ મેં તમને ફોન કર્યો કે દરબાર તમે આવો, તમારું મારે ઇન્ટરવ્યૂ ક્યાંક જાય કયો, તમારી ચેનલનો પ્રસાર કરવો છે મારે.
અને હા હા અને મનસુખભાઈ, મિત્રતા બાંધવી કે સંબંધ બાંધવો ગમે એને દોસ્તીનો ગમે એ નાતો હોય પછી નિભાવો ને એ જ છે.
નિભાવો એ ઝઘડો છે.
જેમ કૃષ્ણને સુદામાએ નિભાવ્યો મારા વાલા, એવી રીતે જે મિત્રતા બધી નિભાવી ને એ સાચું છે.
હા હા, એ જ. હા હા, શું છે. એટલે મેં તમને ફોન કર્યો બપોરે, મેં દરબાર તમે પાંચ વાગ્યા નવરા થઈ જાવ તો આપણે વિડીયો બનાવી, મેં કીધું.
બાકી હા
અને આ મુહૂર્ત જ છે, અને કોઈ પણ વિડીયો તમ તારે બનાવવો હોય તો મારા કોમેન્ટ કરજો.
હા, અમારે મનસુખભાઈની કોમેન્ટ કરજો એટલે મનસુખભાઈ સાથને સપોર્ટ આપશે.
હા
અને મને તો ઓછું બધું ફાવે છે આમ થંબનેલ ને એવું તમારું, આપણે અમારે મનસુખભાઈને પોસ્ટર બોસ્ટર બધું બનાવતા ફાવે છે.
હા, મને બધું ફાવે, કારણ કે હા
એટલે એ કોઈ પણ મિત્રને હશે તો મફતમાં વગર પૈસા વગર એની આગળ જ્યારે સમય હશે ત્યારે બસ કરી આપશે.
કોમેન્ટ કરજો. હા હા, સમયમાં હું સમયનું કહી દઉં એને કે ફોન તમારે કરવાનો, મારો નંબર તમને કોમેન્ટમાં કહો તો કોમેન્ટમાં મળી જાય.
હા
ફોન રવિવારે ત્રણ વાગ્યાથી ચાર પાંચ વાગ્યા સુધી બે કલાક પછી, કારણ કે આપણે કામ કરતા હોય, મજૂરી માણસ ખેતી કામ કરીએ.
હા હા ભાઈ તો અને હર કોઈ મજૂર કે આ કે ગમે એ ધંધો તો જીવનમાં માણા માતરને જરૂરી છે, ધંધો કરવો મારા વાલા.
હા, જરૂર ધંધાથી તો.
બાકી નકર કોઈ કે તમારા ઘેરે પાંચ પચીસ રૂપિયા નાખીને જ જવાનું.
હા હા,
હા, એ મનમાં ફાંકો રાખવાનો નહીં મારા વાલા.
એટલે ગમે ત્યારે તમારે ફોન નહીં કરવાનો. રવિવારે ચાર વાગ્યાથી તે પાંચ, ત્રણ વાગ્યાથી બે કલાક ફોન તમારે ગમે તે કરવાનો.
હમ
મને જે આવડે છે, કારણ કે અગિયાર મહિના મેં જે યુટ્યુબમાં બળ કર્યું અને મોનોટાઈઝ થઈ ગઈ છે, ડોલર બનવા મળ્યા છે, એટલે મને જે આવડે છે એ આપણે બધાને કહી દેવું.
અને મારા કલેજાવ મિત્રો, તમે પણ વિડીયા બનાવતા હોય અથવા તમે નાની નાની ચેનલથી શરૂઆત કરી હોય તો કરજો મારા વાલા, કેમ કે અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે એટલે કરજો મારા વાલા.
હા,
જો આમાં તો તમે ક્યારે કિસ્મત ખુલી જાય ને કોનું.
લાખો રૂપિયા કમાય છે આ યુટ્યુબના, યુટ્યુબમાં વિડીયા મૂકી મૂકી.
હા, કમાય જ છે ને, કમાય જ છે ને.
પણ એનું શું છે કે તમે બધા કોમેન્ટ કરશો તો એ પ્રમાણે હું વિડીયો બનાવીશ કે ટાઇટલ કઈ રીતે લખવું, આ વિડીયો અપલોડ કરવાનું હોય તે ટાઈમ ટેબલ હોય બધું.
એ અમારા મનસુખભાઈને બધી માહિતી છે.
હા, માહિતી મારી હિતી છે આપણને.
હા, તમે કોમેન્ટ મોમેન્ટ કરજો મારા વાલા, એટલે બધી તમને માહિતી આપશે.
હા, કોમેન્ટ કરશો તો વિડીયો બનાવીશ. હા, અને બીજાને શેર કરજો.
હા
જેટલી કોમેન્ટ આવશે એટલી મને મજા આવશે વિડીયો બનાવવાની.
હા હા
ટાઇટલ કઈ રીતે લખવું, તમારે વિડીયો અપલોડ કરવાનો કઈ રીતે અને કયા ટાઈમે, હું એ બધું તમને વિડીયો માધ્યમથી કહી દઈશ. અને મારું મેન છે પોસ્ટર ડિઝાઇનનું, મને એનો અનુભવ બહુ, યુટ્યુબ ચેનલમાં અનુભવ છે, જેટલું મને આવડે એટલું કહીશ. બાકી બધાને સીતારામ. આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
પૂરો કરવી. જય ઠાકર, જય દ્વારકાધીશ. ફોલો, ફોલોવિંગ, સબસ્ક્રાઈબર યુટ્યુબમાં, ફેસબુકમાં કે ઇન્સ્ટામાં ગમે ત્યાં જોતા હોય અમારી ચેનલને લાયક, ફોલો, સબસ્ક્રાઈબર કરજો ને વિડીયાને બને એટલા શેર કરજો મારા વાલા.
હા,
બાકી જય માતાજી, જય ઠાકર. રોજે રોજ ને મોજે મોજ મારા વાલા, મોજમાં રહેવું, મોજમાં રહેવું, અગમ અગોસર અલખ ધણીની ખોજમાં રહેવું, બાવલિયા મોજમાં રહેવું.
અને હા મિત્રો, તમે જો આ નવા હોય આ ચેનલમાં તો એક લાઈક કરી નાખજો અને બીજાને મિત્રોને શેર જરૂર કરજો. ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં બધે લિંક શેર કરી ગયો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.